પૂજ્ય લાડી લુહાણા સિંધી પંચાયત અને સિંધી સમાજ દ્વારા અમદાવાદ સેવન ડે સ્કૂલની ઘટનાનો સખ્ત વિરોધ નોંધાવ્યો છે. અમદાવાદના ખોખરા વિસ્તારમાં સેવન ડે સ્કૂલમાં ધોરણ 10ના વિદ્યાર્થી નયન સંતાણીની કરપીણ હત્યાની ઘટનાએ સમગ્ર ગુજરાતમાં આક્રોશ ફેલાવ્યો છે. આ ઘટનાના પડઘા દાહોદ શહેર સુધી પહોંચ્યા છે, જ્યાં પૂજ્ય લાડી લુહાણા સિંધી પંચાયત અને સિંધી સમાજે આ ઘટનાનો સખ્ત વિરોધ નોંધાવ્યો છે અને કડક કાર્યવાહીની માંગ સાથે પ્રાંત અધિકારી તેમજ મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલી સેવન ડે સ્કૂલમાં ધોરણ 10ના હિન્દુ વિદ્યાર્થી નયન સંતાણીની હત્યાને લઈ હિન્દુ સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટનાના વિરોધમાં દાહોદમાં પૂજ્ય લાડી લુહાણા સિંધી પંચાયત અને સિંધી સમાજ પ્રાંત અધિકારી તેમજ મામલતદારને આવેદનપત્ર આપી આરોપીઓને કડકમાં કડક સજાની માંગ કરી છે. સમાજે જણાવ્યું કે આ ઘટના માત્ર એક પરિવાર માટે જ નહીં, પરંતુ સમગ્ર હિન્દુ સમાજ માટે આઘાતજનક છે. શાળા સંચાલનની બેદરકારી પણ આ ઘટનામાં સ્પષ્ટ જણાય છે. સિંધી સમાજે માંગ કરી છે કે આ ઘટનાની નિષ્પક્ષ અને ઝડપી તપાસ કરી દોષિતો સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ ઉપરાંત શાળા સંચાલનની બેદરકારી અંગે પણ યોગ્ય પગલાં લેવામાં આવે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે રાજ્ય સ્તરે કડક માર્ગદર્શિકા જારી કરવામાં આવે તેવી માંગ કરી છે.
કર્ણાવતી ખાતે એક વિકૃત માનસિકતાના કારણે એક ઘટના બની, જે ખૂબ જ દુઃખદ હતી અમારી સમાજ માટે અને સમસ્ત સનાતન ધર્મ માટે બી આ ખૂબ જ દુઃખદ ઘટના છે. આવી વિકૃત માનસિકતાના કારણે એક નાના છોકરાને રહેસી નાખવામાં આવ્યો અને એને જે રહેસી નાખ્યો છે એમના પર કડકથી કડક પગલાં લેવામાં આવે અને આવો બનાવ આના પછી ભવિષ્યમાં ના બને એવી અમારી કડક રીતે રજૂઆત છે.
દિનાંક 19/8/2025ના રોજ કર્ણાવતી ખાતે ખોખરા વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલમાં એક નાબાલિક સગીર બાળકની વિકૃત માનસિકતાના ભોગરૂપે ભવિષ્યમાં ભારતમાં યુવાઓના યોગદાન માટે એક યુવા શક્તિ તૈયાર રહી હતી, એ યુવા શક્તિનું સૂર્ય આથમી દેવામાં આવ્યું છે. આ વિકૃત માનસિકતા લોકોના મનમાં ઘર કરી ગઈ છે. આજે નહીં રોકવામાં આવે તો કાલે મોટા પાયે થશે. આ શરૂઆત છે. જો શરૂઆતને નહીં આંકવામાં આવે તો આગળ જઈને મોટો સ્વરૂપ લેશે.